બે બાયું વાતું કરતી હતી. એક કે તમારા પતિ જેલમાંથી છૂટી ગયા? ઓલી કે હા, એનો ક્યાં ક્યાંય ટાટીયો ટકે. વેડિંગ અને વેલ્ડિંગ એમાં શું તફાવત છે ખબર છે? વેલ્ડિંગમાં પહેલા તિખારા થાય અને પછી ગઠબંધન થાય, જ્યારે વેડિંગમાં પહેલા ગઠબંધન થાય અને પછી આખી જિંદગી તિખારા થાય.
समझ गया।
શિક્ષકે છોકરાઓને પૂછ્યું કે ગરોળી કોણ છે? એક છોકરો હાથ ઊંચો કરીને કે સાહેબ, ગરોળી છે ને એ કુપોષિત મગર છે. એને બાળપણમાં બોર્નવિટા પીવા ન મળ્યું ને એટલે કુપોષણનો શિકાર થઈ અને ગરોળી બની ગઈ. પ્રેમ અને વરસાદ એ શરૂઆતમાં હારા જ લાગે.
अच्छा।
તકલીફ તો ત્યારે થાય જ્યારે પૂર અને વાવાઝોડા આવે. શેરીમાં પાડોશીઓ વચ્ચે જોર જોરથી બોલાચાલી થતી હતી.
अच्छा।
પછી તો ન્યા જઈને બેયને સમજાવ્યા.
ठीक है।
પછી મારામારી ચાલુ થઈ. તો પૂછવું તો એ મિત્રો કે સાડીના ઘરવાળાને સાઢુ કહેવાય તો સાડીને સાઢુડી કહેવાય?
ठीक है।
એક સગા એક છોકરાને કહેતા હતા કે તે તો સગાઈ કરી લીધી ને અમને કીધુંય નહીં. બોલો કે તમને નો કીધું એટલે જ સગાઈ થઈ. મગફળી અને લગન બેય સરખા.
अच्छा।
મગફળીમાં 5-6 દાણા ખાવ ત્યાં વળી એકાદો બગડેલો દાણો આવે. લગનમાં એવું 5-6 દિવસ હારા જાય કે એકાદો ડખો આવીને ઊભો હોય. આપણે ત્યાં પરિવારમાં ખૂબ પ્રેમ હોય છે.
ठीक है।
જો કોઈ એક જણો બીમાર થાય એટલે આખો પરિવાર ખીચડી ખાય. તાજેતરમાં મોબાઈલની એક મોટી દુર્ઘટના સામે આવી. એમાં એક ભાઈનું મોઢું લાલચોળ થઈ ગયું અને મોઢે લાલ લાલ ચાંપા પડી ગયા. આમાં આ વખતે મોબાઈલ ફાટ્યો નહોતો, પણ મોબાઈલનો પાસવર્ડ એની પત્નીના હાથમાં આવી ગયો હતો.
समझ गया।
પતિ કે તું અત્યારે પિયર ગઈ છો અને ન્યાથી મારી હારે કેમ બાજસ? ઓલી કે વર્ક ફ્રોમ હોમ. પત્ની પતિને કે મને ખબર હે તમારે ઓફિસમાં બહુ કામ રહે છે, થોડોક પોતા માટે સમય કાઢો. ઓલો કે હા સમય કાઢું, પણ ફિનાઇલ ન હોય તો લઈ રાખજે. કાલે હું બેઠા બેઠા વિચારતો હતો કે હુતા હુતા વિચાર કરું તો હું વાંધો, પછી હુઈ ગયો. છોકરી હાઈટમાં નાની હોય તો ક્યુટી અને સ્વીટી, અને છોકરો હાઈટમાં નાનો હોય તો બાઠિયો.
ठीक है।
વાહ. મચ્છરો હમણાં હડતાલ ઉપર ઉતર્યા કે સાબુદાનીમાં સાબુ હોય, થૂકદાનીમાં થૂક હોય, તો પછી મચ્છરદાનીમાં માણસ કેમ?
ठीक है। समझ गया।
અમારે ન્યાય જોઈએ. લોકો કહે છે કે કળિયુગમાં સારા માણસો મળતા નથી.
ठीक है।
અરે ભાઈ, આવી અફવાઓ અને આ ગેરસમજથી દૂર રહ્યો અને મારા જેવા માણસને મળો.
समझ गया।
તો હું શું કહું છું કે શનિવારે આઠમ છે, રવિવારે પાછી કોર્ટ બંધ હોય અને છેક સોમવારે જામીન મળે, તો જુગાર રમવામાં ધ્યાન રાખવું.
ठीक है। समझ गया।
આ તો તમે ઘરના છો એટલે કહું છું.
अच्छा।
જો તમે ગુસ્સાને કાબુમાં કરવા ઈચ્છતા હોય અને સહન શક્તિ વધારવા ઈચ્છતા હોય તો એક સાડીની દુકાન ખોલી લ્યો.
ठीक है।
પતિના 5 મિસ કોલ જોઈ અને પત્ની વિચારે છે કે ખબર નહીં આજે શું થયું હોય છે.
अच्छा।
અને પત્નીના 5 મિસ કોલ જોઈ અને પતિ વિચારે છે કે ખબર નહીં આજે મારું શું થશે. સોરી બોલ્યા પછી પણ જો કોઈ મોઢું ફૂલાવીને બેઠું હોય તો તેલ લેવા જાવના ઉચ્ચારણથી તરત જ લાભ થાય છે. બે દોસ્તાર વાત કરતા હતા. ઓલો કે માની લે કે મને એક કન્યા ગમી ગઈ.
ठीक है।
ઓલો કે માની લીધું. હવે એ કન્યાને હુંય ગમી ગયો. ઓલો કે ઈ હું ન માનું. ખબર નહીં આ લોકો રાતના 2-2 વાગ્યા સુધી કેવી રીતે જાગી લે છે. મને તો 1:45 થાય ત્યાં તો નીંદર આવવા માંડે છે. ઇન્જેક્શન લગાડ્યા પછી અમુક દેશમાં thank you બોલવાનો રિવાજ છે.
अच्छा।
જ્યારે આપણા અહીંયા પૂછવામાં આવે છે કે ઢેરો થઈને પાકશે તો નહીં ને? કઠોળ ખાવાનો એક મોટો ફાયદો એ છે કે એમાં શાક સુધારવું ન પડે. એક વાત ખાસ યાદ રાખજો મિત્રો, જમ્યા પહેલા ભલે હાથ ન ધોવો પણ જમ્યા પછી ખાસ હાથ ધોજો, કારણ કે નકર મોબાઈલ ઉપર ડાઘા પડી શકે છે.
ठीक है।
મારા ચાના વ્યસનને જોઈ અને એક ભાઈ મને પૂછતા હતા કે તમે ચા પીવા માટે કેટલી હદ સુધી જઈ શકો?
समझ गया।
મેં કીધું ચા હાટું થઈને ખાલે ખાલી 2 વાર છોકરી જોવાઈ ગયો હતો. ઊંઘ હજી આવું આવું હતી અને ત્યાં મનમાં એક પ્રશ્ન આવ્યો અને ઊંઘ ઉડી ગઈ કે નાની એબીસીડી મોટી એબીસીડી કરતા કેટલા વર્ષ નાની છે?
ठीक है।
જિંદગીમાં બે વાત ખાસ ધ્યાન રાખજો.
ठीक है।
એમાંથી એક વાત હું કાલે કહીશ, એક વાત પરમ દિવસે કહીશ, અને વધારે પૂછશો તો એકોય નહીં કહું. કોઈને પાણીથી બીક લાગે, કોઈને આગથી બીક લાગે, કોઈને ઊંચાઈથી બીક લાગે, પણ વાંઢાવને શેનાથી બીક લાગે ખબર છે?
ठीक है। अच्छा।
ડબલ બેડના પલંગથી. બે બેનપણીઓ ઊભા ઊભા વાતો કરતી હતી.
अच्छा।
2 કલાક થઈ ગઈ તોય બેઠી નહીં, કારણ કે તેમને મોડું થતું હતું. એક સુખી પતિ હતો.
ठीक है।
તો કોણ જાણે કોણ હતો, આપણે તો ખાલી વાત સાંભળી છે. દુનિયામાં સૌથી મોટો તહેવાર કયો છે ખબર છે સાહેબ? ઘરવાળી. કારણ કે અઠવાડિયામાં 2-3 વખત તો એ મનાવી જ પડે.
ડોક્ટર દર્દીને કે રાત્રે ટેન્શન લઈને સુવું નહીં.
ठीक है।
તો ઓલો કે તો હું પિયર મોકલી દઉં. અમુક વાંઢાવની બિચારાવની કોયલ ક્યાં ટોડલે જઈને બેસી ગઈ છે ને કે એને ભેગી જ નથી થતી. આજ મેં સુરત દાદાને પૂછ્યું કે વર્ષા આવે તો તમે કેમ સંતાઈ જાવ છો?
ठीक है।
તો મને કે બાઈ વારે કોણ માથાકૂટ કરે.
समझ गया।
પેલાના વખતમાં ઘરમાં કોઈ નવી વાનગી બનતી ને તો ભગવાનને થાળ ચડાવવામાં આવતો.
ठीक है।
હવે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ને થાળ ચડાવવામાં આવે છે. 100 વાતની એક વાત, લગન એની હારે જ કરો જે તમને મોડે સુધી શાંતિથી સુવા દે.
ठीक है।
ડોક્ટર દર્દીને કહે બાયપાસ કરવી પડશે.
अच्छा।
તો ઓલો કે જો વા સામે બ્લુ સાડી વાળી છે ને ઈ બાઈને મેં પાસ કરી. અરે ડોક્ટર કે હલકા બાયપાસ સર્જરીની વાત છે. અમુક જગ્યાએ ઇંગ્લિશ ફરજિયાત બોલવું પડે.
अच्छा।
રાજકોટમાં રિક્ષાવાળાને તમે એમ કહો કે લીલી જમીનવાળી ચોકડીએ લઈ જાઓ તો બિચારા એ ઘુમરે ચડી જાય. આપણે ગુજરાતીઓ ખાવાના મોટા શોખીન ભાઈ.
अच्छा।
નવરા બેઠા હોય એટલે બગાસા ખાય, ક્યાંક ફરવા જાય તો હવા ખાય, છોકરાઓ હિંચકા ખાય, નાવાનું મન ન થાય તો ખાલી ખંખોરિયું ખાય, મોટા માન ખાય, છોકરીઓ ભાવ ખાય અને છોકરા માર ખાય, વાંઢાઓ માથું ખાય, પરણેલાઓ ખોટ ખાય, ઈમાનદાર ધક્કા ખાય અને બેઈમાન હોય પૈસા ખાય અને છેલ્લે બાકી વૈધા એટલા માવા ખાય.
ठीक है।
સસરાએ જમાઈને આશીર્વાદ આપ્યા કે સુખી થાવ.
अच्छा।
જમાઈએ બિચારાએ ભોળા ભાવે પૂછી લીધું, કેમ પાર્સલ પાછું લઈ જાવ છો કે શું? મોબાઈલની સાલી એટલી બધી ટેવ પડી ગઈ છે ને કે મોબાઈલની બેટરી જેમ જેમ ઓછી થાય છે એમ એમ શ્વાસ લેવામાં તકલીફ થવા માંડે છે.
ठीक है।
ઘરમાં આપણો વટ એટલે વટ. આગલા દિવસનું રાંધેલું મને પૂછીને જ નાખે કે તમારે ખાવું છે કે જવા દઉં. ગણિતમાં XYZ એટલે ગુજરાતીમાં ફલાણું, ઢીકણું અને પૂંછડું. જે દિવસે વંદા અને ગરોળીનો આ દુનિયા ઉપરથી નાશ થઈ જશે ને સાહેબ, એ દિવસથી સ્ત્રીઓનું આ દુનિયા ઉપર રાજ હશે, રાજ. કુંવારાઓની નજરમાં દરેક સમસ્યાનું સમાધાન લગ્ન હોય છે અને પરણેલાઓની નજરમાં દરેક સમસ્યાનું કારણ લગ્ન હોય છે. જો તમારી ભૂલ હોય અને તમે સાંભળો છો તો તમે ઓફિસમાં છો, પણ જો તમારી ભૂલ ન હોય તોય તમે સાંભળો છો તો તમે ઘરે છો.
ठीक है।
હંમેશા ખુશ રહ્યો.
ठीक है।
આવા આશીર્વાદને કારણે જ કેટલાય કુંવારા રહી જાય છે. આમ તો સ્ત્રીઓને કોઈ મૂર્ખ બનાવી નથી શકતું સાહેબ, પણ ગોરા કરવાની ક્રીમની વાત જ કંઈક અલગ છે.
ठीक है।
તો એક વાત પૂછવી હતી સાહેબ, કે જો ઇતિહાસ સાક્ષી છે તો ભૂગોળ શું છે?
ठीक है। समझ गया।
આ લવ મેરેજ વાળા હવે ડ્રમથી ડરે છે, અરેન્જ મેરેજ વાળા હનીમૂનથી ડરે છે.
समझ गया।
તો મારું માનો તો જુનાગઢ એક હારામાં હારું સ્થાન છે. જૂની કહેવત, સોના કરતા ઘડામણ મોંઘું.
ठीक है।
અને હવે નવી કહેવત, લગ્ન કરતા છૂટાછેડા મોંઘા. તમને ખબર છે મિત્રો, કુંભકર્ણ એટલા માટે સૂતો રહેતો કારણ કે એની પાસે સ્માર્ટફોન નહોતો. દારૂ તો એમ જ બદનામ છે સાહેબ, સાચો નશો તો મોબાઈલનો છે.
अच्छा।
છોકરીઓ દિવસે ડીપીમાં ફોટો એટલા માટે નથી બદલતી કારણ કે દિવસે તડકો હોય. લોકોને એટલા પૈસા જ ઉધાર દેવા જેટલી આપણી ભૂલવાની ત્રેવડ હોય.
ठीक है।
મહેરબાની કરી અને પત્નીથી ખોટું ન બોલો સાહેબ, કારણ કે એ વાત જ પૂછતી હોય છે જેની એને અગાઉ ખબર હોય.
समझ गया।
પતિના પૈસાથી પતિને જ બેવકૂફ બનાવવો એટલે બ્યુટી પાર્લર. પેલા વહુ ડરતી કે સાસુ કેવી મળશે, હવે સાસુ ડરે છે કે વહુ કેવી મળશે.
ठीक है।
ખભા ઉપર હાથ મૂકે અને મન હળવું થાય એ ભાઈબંધ, અને ખભા ઉપર હાથ મૂકે અને ખીચું હળવું થાય એ ગર્લફ્રેન્ડ.
ठीक है।
હું અંગ્રેજીમાં ખાલી એવા લોકો સાથે જ વાત કરું છું જેને અંગ્રેજી નથી આવડતું.
ठीक है।
કોઈ પણ કામ હંમેશા વ્યસ્ત માણસને જ સોંપવું, કારણ કે નવરા પાસે તો સમય નથી.
ठीक है।
આ તો કળિયુગ છે સાહેબ, ભૂલ હોય છે સેલની અને માર રિમોટ ખાય છે.
ठीक है।
શું કે મિત્રો, મજા આવે છે ને મારી રીલમાં? આમ પણ મારી રીલ આયુર્વેદિક જ હોય છે, તમને કોઈ દી સાઈડ ઇફેક્ટ નહીં થાય.
समझ गया।